નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સ્વાધ્યાય પોથી ક્રમશઃ પહેલા ચેપ્ટરથી મૂકીશું ધોરણ આઠની, આગળ મૂકેલી છે છતાંય. વિદ્યાર્થી મિત્રો, એમસીક્યુ આપેલા છે, પાછળ જવાબ આપેલા છે, પણ હંમેશા પરીક્ષામાં તમે સમજી વિચારીને જો એમસીક્યુ ભર્યા હશે તો જ તમને આવડવાનું છે, કારણ કે પરીક્ષામાં ગમે ત્યાંથી પૂછાઈ શકે છે. અને હું તમને દરેક એમસીક્યુ સમજાવીને લખવાનું છે, ઉતાવળથી આપણે ભરવાના નથી, ભલે વિડીયો લાંબો થાય પણ મારો હેતુ એ છે કે તમને સમજ પડવી જુઓ. તો આશા રાખું કે વિડીયો તમે છેલ્લે સુધી જોશો. ચલો, અહીં શું કહે છે? છગડીયા કૌંસમાં એક બે ત્રણ ચાર એ ખાલી જગ્યા સંખ્યાઓનો સમૂહ છે. જો એકથી શરૂ થાય એટલે પ્રાકૃતિક કહેવાય, પછી જીરોથી ચાલુ થાય તો એને પૂર્ણ સંખ્યા કહેવાય. આના મારા તમારા પુસ્તકના દાખલા જો જોવા હોય તો મેં પ્લેલિસ્ટ બનાવેલું છે, જોઈ લેજો એ પણ હું એના વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. અહીં જુઓ તમે, ખાલી જગ્યા સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ પણ કહે છે. ગણતરી માટે મોટાભાગે પ્રાકૃતિક સંખ્યા વપરાય. ખાલી જગ્યાએ પૂર્ણ સંખ્યા છે પણ પ્રાકૃતિક સંખ્યા નથી. તમે ધ્યાનથી જુઓ તો પૂર્ણ સંખ્યામાં જીરો આવે છે પણ પ્રાકૃતિકમાં જીરો નથી, એટલે ચોથામાં શું આવશે? જીરો આવશે. પછી માઇનસ ત્રણ પંચમાંશ અને એક દૃત્યાંશ વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ છે. સમય સંખ્યાઓ અસંખ્ય છે વિદ્યાર્થી મિત્રો, ગણી જ ન શકાય એટલી બધી છે. પછી કે છે જેનો છેદ પાંચ હોય તો છેદમાં પાંચ લખી દઈએ લો, અને અંશ માઇનસ ત્રણ હોય તો માઇનસ ત્રણ, એવી સમય સંખ્યા બનાવો તો બની ગઈ ભાઈ. ગુણાકાર વિશેની તટસ્થ સંખ્યા, તો કોઈ પણ સંખ્યાને એક વડે ગુણો તો એના એ જ આવે, એટલે એક આવશે. સરવાળાની તટસ્થ સંખ્યા જીરો, કોઈ પણ સંખ્યામાં તમે જીરો ઉમેરો તો એના એ જ આવે. તો ત્રણ ભાગ્યા અગિયારમાં કેટલા ઉમેરું તો એના એ જવાબ આવે. તો આપણે હમણાં જ આપણે શીખી ગયા, કોઈ પણ સંખ્યામાં સરવાળાની તટસ્થ સંખ્યા જીરો છે, કેટલા વડે ગુણું તો એના એ જ આવે, તો તટસ્થ સંખ્યા ગુણાકારની એક છે, બરાબર. આવું કોઈ પણ તમને પૂછાઈ શકે છે, તમે અહીં સમજ્યા હશો તો જ આવડશે, બાકી તમને આવડવાનું નથી. ચલો અહીં જુઓ, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પૂરો. માઇનસ ત્રણ ચતુર્થાંશ એ ખાલી જગ્યા છે. જ્યારે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં હોય એટલે સમય સંખ્યા હોય, તમે વ્યાખ્યા પણ તમને આવડે છે. અહીં તમે જુઓ માઇનસ એક પૂર્ણાંક એક તૃતીયાંશ એ ખાલી જગ્યા છે, તો વિદ્યાર્થી મિત્રો આ પી ભાગ્યા ક્યુ સ્વરૂપની છે એટલે સમય કહેવાય. આ બધાનો સરવાળો કરો તો તમે જુઓ નીચે તો સાત છે એટલે સાત આવી જ જાય. ઉપર કેટલા છે? આનો સરવાળો થાય ચાર પાંચ છ સાત, તો સાત ભાગ્યા સાત ઓપ્શન છે નથી, તો સાત સાત ઉડી ગયા તો વધ્યું એક, તો અહીં જવાબ શું આવશે? એક આવશે. વિદ્યાર્થી મિત્રો આ મહત્વનું છે સમજવું, બાકી તો પાછળ જવાબ આપેલા છે, એનો કોઈ મતલબ છે નહીં. પછી માઇનસ પાંચ નવમાંશ અને ત્રણ સતમાંશ વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ છે, તો આપણે જાણીએ છીએ કે અસંખ્ય છે. બે પૂર્ણાંક બે તૃતીયાંશને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય. ઘણા વિદ્યાર્થીઓને આવડતું જ નથી, જો હું તમને સહેલી રીત શીખવાડી દઉં. અહીં ત્રણ આપેલા હોય એટલે ત્રણ લખી જ દેવાના, ઓકે. હવે આ બંનેનો ગુણાકાર થાય આ બેનો, એટલે ત્રણ દુ છ અને આનો સરવાળો છમાં બે ઉમેરો એટલે છ સાત આઠ, આઠ ભાગ્યા ત્રણ આવ આપ્યું છે, આપ્યું છે. એટલે જોયું કેટલું એકદમ ઇઝી છે. હવે એ જ રીતે પી ભાગ્યા ક્યુ સમય બે છે તો બે કરી દઈએ. અહીં બે એકા બે અને એક ઉમેરો એટલે ત્રણ, પણ માઇનસ છે તો માઇનસ કરો. છે આવું આવી રહ્યું જુઓ.
બોલો, આવડે કે ના આવડે? આવડી જાય. માઇનસ બે પંચમાંશ સરવાળાની તટસ્થ સંખ્યા છે, એના એ આવે. સરવાળાની તટસ્થ સંખ્યા કઈ છે? જીરો. અહીં બંનેનો સરવાળો કરો, આમ પ્લસ છે અને માઇનસ છે, પ્લસ અને માઇનસ બધું જતું રહ્યું એટલે જીરો થઈ જાય. છ આવું જીરો આવી રહ્યું. લો, અહીં ગુણાકાર આપેલો છે. ગુણાકારમાં હંમેશા ઉપર નીચે ઉડે તો નવ ગયા, નવ ગયા, પાંચ ગયા, પાંચ ગયા, માઇનસ માઇનસ પ્લસ એટલે એક આવે. અહીં ગુણાકાર આપેલો છે, કઈ સંખ્યા? તટસ્થ સંખ્યા, એક મૂકવી પડે તો એના એ જવાબ આવે. કેવી મજા આવે છે! ગણિત તો એક ઇઝી વિષય છે, તમે સમજી વિચારીને કરો તો. ચલો અહીં જુઓ, એ ખાલી જગ્યા સંખ્યા છે. આ તો આવી ગયેલું છે હમણાં, સમય સંખ્યા છે. હંમેશા આવું હોય એટલે પી ભાગ્યા ક્યુ સમય. હવે ગુણાકાર છે એટલે છેદ ઉડે. જુઓ, બે દુ ચાર, ત્રણ તરી નવ, ઉપર કશું ના વધ્યું એટલે એક વધ્યો, નીચે ત્રણ દુ છ વધ્યા, પણ અહીં માઇનસ છે તો માઇનસ એક ભાગ્યા છ. છ કયો એવું આવી રહ્યું જુઓ બીમાં, માઇનસ એક ભાગ્યા છ. પછી પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં ગોઠવવાના. અહીં પાંચ છે તો પાંચ લખી દેવાના પહેલાં. આ બંનેનો ગુણાકાર પોચ એકા પોચા, પોચમાં બે ઉમેરો એટલે સાત. આ માઇનસ છે તો માઇનસ સાત ભાગ્યા પાંચ કયો આપેલું છે? આવી રહ્યું જુઓ, તો ત્રણમાં કયો આવે? એ આવે. હવે અહીં સમય સંખ્યાનો કયો ગુણધર્મ છે તમે જુઓ તો અહીં તો સરવાળો છે એટલે સરવાળાનો ગુણધર્મ આવે, બરાબર? હવે તમે જો બે તૃતીયાંશ અહીં આગળ છે અને ત્રણ ચતુર્થાંશ પાછળ છે, તો અહીં બીજા ત્રણ ચતુર્થાંશ આગળ જતા રહે, બે તૃતીયાંશ પાછળ, એટલે ક્રમ બદલાઈ ગયો ભાઈ. તો અહીં કયો નિયમ આવે? ચોથામાં બી આવે, ક્રમનો નિયમ આવે. ચલો પાંચમામાં કોઈ પણ સંખ્યાનો એક સાથેનો ગુણાકાર એક સંખ્યા પોતે જ છે એટલે ત્રણ ચતુર્થાંશ આવે. આવી રહ્યું જુઓ. હવે આ શું છે જુઓ, માઇનસ ત્રણ ચતુર્થાંશ અને એની વિરોધી, એટલે બે વિરોધી હોય તો ઉડી જાય, જીરો થઈ જાય. કેટલું ઈજી છે. હવે જોઈએ આપણે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે આપણે જણાવવાનું છે. માઇનસ બે પૂર્ણાંક એક તૃતીયાંશને પીક્યુ સ્વરૂપમાં માઇનસ સાત ભાગ્યા ત્રણ, એ જોવું પડે ભાઈ. ત્રણ હોય તો ત્રણ લખી દેવાના, આપણે તમને શીખવાડેલું છે. અહીં ગુણાકાર કરવાનો, ત્રણ દુ છ, બરાબર? છમાં એક ઉમેરો એટલે કેટલા થશે? સાત. તો અહીં સાત થઈ ગયા. આ ઓછા છે તો ઓછા, માઇનસ સાત ભાગ્યા ત્રણ, એને સાત ભાગ્યા ત્રણ આપેલું જ છે તો ખરું કરી દઈએ. હવે આ બંનેનો ગુણાકાર કરો ને ભાઈ, ગુણાકારમાં કદી જીરો જવાબ ના આવે, એક જ આવે, એટલે ખોટું છે. આ બંનેનો સરવાળો કરો તો આ ઉડી ગયું એટલે જીરો, તો સાચું છે ભાઈ. આ બંનેનો અહીં ગુણાકાર કરો તો છેદ તો ઉડતા નથી, એટલે ચાર ચોક સોળ આવે અને નવે નવે એક્યાસી આવે, આવો જવાબ આવે. એની જગ્યાએ એક આપ્યું છે તો ખોટું કરી દો. કેટલું ઈજી છે કહો, ખરું ખોટું ખરું ખોટું. ચલો અહીં જુઓ, અહીં તમે ગુણાકાર છે તો પાંચ પાંચ નહીં ઉડે, અહીં પણ ખોટું છે કારણ કે પાંચ પાંચ ના ઉડે, પાંચમાં ખોટું છે. જુઓ ને ખ્યાલ આવી ગયો. અહીં તમે જુઓ તો અહીં માઇનસ છે અને વત્તા છે, તો આ અહીં પાંચ ભાગ્યા બે પ્લસ છે અને અહીં માઇનસ થઈ ગયું, એટલે આ પણ તમે જુઓ ધ્યાનથી તો ખોટું છે. ઓકે, હવે આગળ જોઈએ.
આ નિયમો છે. સંમેય સંખ્યાના કયા ગુણધર્મોનો ઉપયોગ? તો બે તૃતીયાંશ અને ત્રણ દૃત્યાંશ સંમેય સંખ્યાઓ છે. બે તૃતીયાંશ અને ત્રણ દૃત્યાંશ એ પણ સંમેય સંખ્યા. આ બંનેનો સરવાળો કરો તો જવાબ સંમેય સંખ્યા જ આવે છે. અને આવો હોય સરવાળા છે તો સરવાળાનો સંવૃતતાનો કહેવાય. સરવાળા માટે સંવૃતતા, સંવૃતતાનો નિયમ. ઓકે, હવે અહીં જુઓ તો માઇનસ ત્રણ પદમાં સરવાળા વિશેની તટસ્થ સંખ્યા છે આ, જીરો ઉમેરો તો સરવાળાના તટસ્થ ઘટક શૂન્યનું અસ્તિત્વ એવું લખીશું. સરવાળાના તટસ્થ ઘટક શૂન્યનું અસ્તિત્વ. અહીં વિદ્યાર્થી મિત્રો મેં તમારી પાછળ જવાબ આપ્યો છે એ રીતે લખ્યું છે, બાકી અહીં લખાય સરવાળાની તટસ્થ સંખ્યાનું અસ્તિત્વ એવું લખો તો પણ તમારે જવાબ સાચો છે. પણ આ તો તમે પાછળ મિલાવો તો અલગ લાગે, એટલે તમને એવું લાગે સાહેબે ખોટું ગણાયું, એના માટે મેં ગણેલું છે હો. ચલો અહીં જોઈએ. હવે અહીં તમે જુઓ ધ્યાનથી તો શું છે, જ્યારે આવા કૌંસ આપેલા હોય, જો પહેલી અને બીજી સંખ્યાને કૌંસ આપેલું છે. અહીં બે સતમાંશ, ચાર નવમાંશ, આઠ અગિયારાંશ, બે સતમાંશ, ચાર નવમાંશ, આઠ સંખ્યાઓ એના એ છે, પણ તમે જુઓ બે સતમાંશનો અને ચાર નવમાંશનો કૌંસ આપ્યો છે. અહીં ચાર નવમાંશમાં અને આઠ અગિયારાંશનો કૌંસ આપ્યો. જ્યારે આવા કૌંસ હોય એટલે જૂથનો ગુણધર્મ કહેવાય, અને અહીં સરવાળો છે એટલે સરવાળાના જૂથનો ગુણધર્મ કહેવાય. તો અહીં લખવાનું સરવાળાની ક્રિયામાં જૂથનો ગુણધર્મ, બરાબર છે. જૂથ બનાવ્યા. અહીં જુઓ તો ચાર ભાગ્યા સત્તર અને માઇનસ ચાર ભાગ્યા સત્તર. અહીં માઇનસ ચાર ભાગ્યા સત્તર આગળ આવી ગયું અને ચાર ભાગ્યા સત્તર પાછળ જતું, એટલે ક્રમનો નિયમ છે, પણ અહીં સરવાળાનો છે તો સરવાળામાં ક્રમનો નિયમ લખવાનો. સરવાળામાં ક્રમનો નિયમ આવશે. ઓકે, એટલે આ ધ્યાન આપવાનું છે. હવે અહીં ગુણાકાર છે, બધા નિયમો એવા ને એવા જ છે, પણ અહીં ગુણાકાર આપેલા છે, તો આપણે ગુણાકારમાં જોઈશું. તમે જુઓ તો અહીં જુઓ તો પાંચ ભાગ્યા બાર અને ત્રણ ભાગ્યા અગિયાર એ સમય સંખ્યાઓ છે. પાંચ ભાગ્યા બાર ગુણ્યા ત્રણ ભાગ્યા અગિયાર એ સમય સંખ્યા જ હોય તો પેલામાં સરવાળા માટે સંવૃતતા હતી, અહીં ગુણાકાર છે, તો અહીં ગુણાકાર માટે સંવૃતતા. પરીક્ષામાં તમારે બધું ભેગું પૂછાશે. પછી અહીં તમે જુઓ તો માઇનસ એક ભાગ્યા પાંચ છે પાછળ આવી ગયા અને ચાર ભાગ્યા સાત આગળ આવી ગયા, તો ક્રમ બદલાઈ જાય છે, પણ ગુણાકાર માટે છે, તો અહીં એવું લખીશું ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ. અહીં ગુણાકારની તટસ્થ સંખ્યા છે એક, તો અહીં લખીશું ગુણાકાર માટે તટસ્થ ઘટક એકનું અસ્તિત્વ. ગુણાકાર માટે તટસ્થ ઘટક એકનું અસ્તિત્વ. અહીં તમે જુઓ તો જૂથ બનેલા છે, બરાબર. તો અહીં શું આવશે? ગુણાકાર માટે જૂથનો ગુણધર્મ.
ગુણાકાર માટે જૂથનો ગુણધર્મ. અને આ વિદ્યાર્થી મિત્રો વિભાજનનો છે, પેલામાં નહોતો એ છે. કઈ રીતે તમે જુઓ, અહીં ગુણા જ્યારે ગુણાકારે હોય અને સરવાળે હોય ત્યારે કશું જોવાનું નહીં, લખી દેવાનું. વિભાજનનો ગુણધર્મ એ કહેવાય અને ગુણાકારનું સરવાળા પર વિભાજન એ કહેવાય. અહીં લખી દઈએ ગુણાકારનું સરવાળા પર વિભાજન. આના વિભાજનનો ગુણધર્મ લખો તો પણ વિદ્યાર્થી મિત્રો ચાલે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો દાખલા છે, હું તમને સમજાવું છું. આમ તો દાખલામાં જગ્યા ઓછી આપેલી છે, પણ હું ગણી દઈશ, તમે ધ્યાનથી જોજો. અહીં જોઈએ તો બે ભાગ્યા અગિયાર વત્તા પાંચ ભાગ્યા તેર વત્તા નવ ભાગ્યા અગિયાર વત્તા આઠ ભાગ્યા તેર. તો એ જો છેદમાં તમે જુઓ, અહીં કંઈક કૂચે છે, ઊભા. અહીં તમે જુઓ તો અહીં છેદમાં અગિયાર છે અને અહીં અગિયાર, તો બેને નજીક લાવી દઈએ. દેખાય છે ને તમને? ઓકે, તો બે ભાગ્યા અગિયાર એની નજીક કયું લાવીએ? નવ ભાગ્યા અગિયાર. પાંચ ભાગ્યા તેર એમના એમ, અને એની નજીક આઠ ભાગ્યા તેર લાવીએ. ચાલે ને ભાઈ? આને કૌંસ આપી દઈએ અને આને કૌંસ આપી દઈએ. હવે આ બંનેમાં છેદમાં અગિયાર છે તો આપણે અહીં સમચ્છેદી છે એટલે અગિયાર કરી દઈએ. તો ઉપરનો સરવાળો થાય બે વત્તા નવ. આ પતી ગયું, આ વત્તા એમના એમ. અહીંયા તેર છે છેદમાં તો તેર લઈ લઈએ. ઉપર પાંચ વત્તા આઠ, ચલો લખી દઈએ. હવે નવ વત્તા બે એટલે અગિયાર ભાગ્યા અગિયાર. આઠના પાંચ તેર, તો તેર ભાગ્યા તેર. હવે અગિયાર અગિયાર ગયા તો શું વધે? એક. તેર તેર ગયા કેટલા વધે? એક. એકના એક કેટલા થાય? બે. લો આવી ગયો જવાબ. તો પહેલામાં વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવી ગયો? બે. ચલો આ જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો આ કૌંસમાં આપેલું છે ગુણાકાર, તો પહેલું ચાર ભાગ્યા નવ એમના એમ રાખો. હવે આ મિશ્ર અપૂર્ણાંકમાં આપેલું છે તો એને અશુદ્ધમાં ફેરવવાનું. તો પાંચ એમના એમાં પાંચ હોય તો પાંચ એમના એમ. હું પાંચ એકા પાંચ આ અને એમાં ચાર ઉમેરો એટલે નવ. આ પણ એમના એમ. બસ ઉડતું હોય ઉડાડી દેવાનું. ચાર ગયા, ચાર ગયા, પાંચ ગયા, પાંચ ગયા, નવ ગયા, નવ, કશું ના વધે તો એક. ઓકે, ચલો ત્રીજો જોઈએ. ગુણાકારમાં તો ગમે ત્યાં ઉડી જાય. તો પહેલી કઈ છે? છ ભાગ્યા પાંચ, બીજી આઠ ભાગ્યા સત્તર, પછી પાંચ ભાગ્યા છ, સત્તર ભાગ્યા આઠ. જો સત્તર સત્તર ગયા, આઠ આઠ ગયા, પછી પાંચ પાંચ ગયા, છ છ ગયા, શું વધ્યું? એક. ચલો ચોથો દાખલો જો. અહીં તમે જુઓ તો કૌંસ તમને આપી, અહીં ગુણાકાર છે, બરાબર? તો શું થશે જુઓ, તમે જુઓ તો આ પહેલો કૌંસ છે અને આ બીજો, બંનેમાં કંઈ તમને કોમન લાગે છે? મને લાગે છે એક ભાગ્યા બે અહીં પણ છે અને આ અહીં પણ એક ભાગ્યા બે છે, તો એને બહાર કાઢી દો. હવે શું વધ્યું? તો તેર ભાગ્યા દસ વધ્યા. અહીં અહીં વત્તા છે તો વત્તા થયા. એક ભાગ્યા બે આ નીકળી ગયા એટલે સાત ભાગ્યા દસ થયા. ચલો એક ભાગ્યા બેને એમના એમ પડી રાખો, આ ગુણાકાર એમના એમ, આના બંનેના છેદ સરખા છે એટલે દસ લખી દઉં. ઉપર તેર વત્તા સાત સરવાળો થશે.
એક ભાગ્યા બે એમના એમ, તેર વત્તા સાત એટલે વીસ થશે. આ દસ એમના એમ, છેદ ઉડાડો, દસ દુ વીસ, બે બે ઉડી ગયા, કશું વધ્યું નહીં. તો શું વધે ભાઈ? એક વધે. ચલો પાંચમો જોઈ લઈએ. અહીં પાંચમામાં તમે જોશો તો કંઈ લાગે છે કોમન ભાઈ તમને? મને તો લાગે છે. માઇનસ ત્રણ ભાગ્યા આઠ બંનેમાં છે, તો ખેંચી લઈએ બાર એના. શું રહેશે? અહીં અઠ્યાવીસ ભાગ્યા પચીસ રહે. આ ઓછા છે તો ઓછા રહે, અહીં ત્રણ ભાગ્યા પચીસ રહે. ઓકે, માઇનસ ત્રણ ભાગ્યા આઠને એમના એમ રાખો, આ પચીસ નીચે એમના એમ રાખો, અઠ્યાવીસમાંથી ત્રણ કાઢી નાખો તો માઇનસ ત્રણ ભાગ્યા આઠ, અઠ્યાવીસમાંથી ત્રણ જાય એટલે પચીસ, આ પણ પચીસ એમના એમ. હવે કંઈ વધે છે? કંઈ ઉડે છે? ઉડે છે, પચીસ પચીસ ગયા તો શું પડ્યું રહેશે? માઇનસ ત્રણ ભાગ્યા આઠ પડ્યા રહે. ઓકે, ચલો આગળ. અહીં તમે જુઓ તો અહીં ભેગા કરવા પડશે. અગિયાર ભાગ્યા અઢારની નજીક રકમ જોઈએ ને તમને ખ્યાલ આવવો જોઈએ. સાત ભાગ્યા અઢાર લાવી દો. ત્રેવીસ ભાગ્યા ઓગણીસ એમના એમ રાખો અને એની નજીક લાવો માઇનસ ચાર ભાગ્યા ઓગણીસ. તો આ બંનેનો કૌંસ બનાવી દો અને આ બંનેનો બનાવી દો. હવે શું થશે? અઢાર કોમન છે તો મૂકી દો. ઉપર અગિયાર વત્તા સાત થશે, વત્તા એમના એમ, ઓગણીસ એમના એમ રાખો, ત્રેવીસમાંથી ચાર બાદ કરી નાખો. હવે અગિયારના સાત કેટલા થશે? અઢાર, નીચે અઢાર તો એમના એમ. તો ત્રેવીસમાંથી ચાર બાદ કરો એટલે ઓગણીસ, નીચે ઓગણીસ થશે. અઢાર અઢાર ગયા તો એક, ઓગણી ઓગણી ગયા તો એક, એક ને કેટલા આવો? બે. તો મિત્રો પાછળ તમારા આઠમાની પ્રેક્ટિસ વર્કમાં પ્રવૃત્તિઓ એવું આપેલું છે, આપણે એ પણ તમને સમજાવી દઈએ, બરાબર? એ શું કહે છે? જુદી જુદી પૂર્ણાંક સંખ્યાઓ લઈ દર્શાવો કે પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા વિશે સંવૃત છે કે કેમ. તો વિદ્યાર્થી મિત્રો પહેલાં પૂર્ણાંક સંખ્યાઓ ખબર પડવી જોઈએ. તો પૂર્ણાંક સંખ્યાઓ એટલે એમાં ધન પૂર્ણાંકો આવે, ઋણ પૂર્ણાંકો એને શૂન્ય આવે, એટલે માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે, ત્રણ, ત્યાં સુધી અનંત સુધી આ બધી જ પૂર્ણાંક સંખ્યાઓ છે. હવે પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા વિશે કરવાનું છે, સંવૃત છે. તો કોઈ પણ બે સંખ્યાઓ લઈએ, ધારો કે આપણે ઋણ ત્રણ લીધી વત્તા આપણે બે લઈએ તો કેટલો જવાબ આવે? ઋણ બે, ઋણ ત્રણ વત્તા બે એટલે ઋણ એક આવ્યો. ચલો ઋણ બે લઈએ અને શૂન્ય લઈએ, આમાંથી જ લેવાની છે એટલે ઋણ બે આવ્યો. પછી ચલો બે લઈએ અને ત્રણ લઈએ તો પાંચ આવ્યો. તો તમે અહીં એક નોટિસ કર્યું, અહીં ઋણ એક છે એ અંદર છે, ઋણ બે એની અંદર છે, પાંચે આની અંદર છે. તો જે જવાબ આવે બધા પૂર્ણાંક સંખ્યામાં જ છે. તો કે સંવૃત છે તો અહીં જવાબ આવશે હા. ઓકે, કારણ કે એના એ જવાબ આવે છે માટે. એ જ રીતે જુદી જુદી સંમેય સંખ્યાઓ લો. હવે સંમેય સંખ્યા વિશે તમને ખ્યાલ આવવો જોઈએ. સંમેય સંખ્યા કોને કહેવાય? તો જે સંખ્યાને આપણે પી ભાગ્યા ક્યુ સ્વરૂપે દર્શાવી શકીએ એને સંમેય સંખ્યા કહેવાય. ઉદાહરણ તરીકે લેવી હોય તો ચાર ભાગ્યા સાત, બે ભાગ્યા ત્રણ, માઇનસ એક ભાગ્યા ત્રણ, જીરો ભાગ્યા ચાર, જીરો ભાગ્યા પાંચ, આ બધી જ વિદ્યાર્થી મિત્રો સંમેય સંખ્યા છે. હવે ગુણાકારની વાત કરેલી છે તો આમાંથી કોઈ પણ બે સંખ્યા લઈએ તો ચાર સપ્તમાંશ ગુણ્યા માઇનસ એક તૃતીયાંશ લઈએ તો ચાર એકા ચાર, સાત તરી એકવીસ, બે તૃતીયાંશ ગુણ્યા માઇનસ એક તૃતીયાંશ લઈએ. ચલો, તો બે એકા બે, ત્રણ તરી નવ. તો આ બધી આ બંને સંમેય સંખ્યાઓ છે ને ભાઈ, એ આમાં સમાયેલી છે. એટલે પૂછે સંવૃત છે કે હા, તો જવાબ હા આવશે. ઓકે, અને આ સ્પેશિયલ સમજવું હોય તો હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક મૂકી દઈશ, એ વીડિયો જોજો, સંપૂર્ણ ખ્યાલ આવશે. આ ગોખવાની વસ્તુ નથી. પ્રેક્ટિસ માટે ગણાયેલા છે. અહીં થોડું ચેન્જ છે. કેમ? અહીં ત્રણ અને ચાર બંને અલગ છે વિદ્યાર્થી મિત્રો. આપણે આગળ દાખલા જોયા એમાં કેવું હતું, છેદ સમાન હતા તો ઇઝી થઈ જતું, પણ અહીં તો છેદ સમાન નથી તો થોડું અવળું થાય. શું કરવાનું? લસા લેવાનું છે. ચલો જો હું તમને સમજાવું. બે ભાગ્યા ત્રણ, ત્રણ ભાગ્યા ચાર. તો અહીં શું કરવાનું? લસા લેવાનું. ત્રણ ચોક બાર આવી જશે. તો શું થશે? આયર્યુ અહીં ગુણાશે એટલે ચાર દુ આઠ, અહીં તો લસા બાર આવી ગયો. આ ત્રણ તરી નવ, આઠ ના આઠ સોળ ને એક સત્તર ભાગ્યા બાર. તો આ કેવું અપૂર્ણાંક છે? અશુદ્ધ છે. તો એનો મિશ્રમાં ફેરવો તો બાર એમના એમ, બાર એકા બારા, બાર દુ ચોવીસ વધી જાય એટલે બાર એકા બારા, સત્તરમાંથી બાર જાય એટલે પાંચ. તો એક પૂર્ણાંક પાંચ બારાંશ જવાબ આવે, એક પૂર્ણાંક પાંચ બારાંશ. ચલો એ જ રીતે આ જોઈએ તો ત્રણ ભાગ્યા બે ઓછા બે ભાગ્યા ત્રણ. અહીંયા તમે જુઓ તો બે અને ત્રણ છે એટલે લસા લઈ લઈએ, ત્રણ દુ છ, તો આ ત્રણ હોય ગુણ્યા ત્રણ તરી નવ, બે દુ ચાર, નવમાંથી ચાર જાય એટલે પાંચ અને અહીં છે. હવે અહીં તમે જુઓ તો અંશ નાનો છે એટલે શુદ્ધ અપૂર્ણાંક છે, એટલે એના જ જવાબ આવશે. એ તો મિશ્રમાં ફરક નહીં. અહીં તો ગુણાકાર આપ્યો છે, છેદ ઉડતા હોય એટલે ઉડાડવાના, બાકીનો જવાબ લખવાનો. ઉડે છે ક્યાંક? ઉડે છે. બે ચોક આઠ, પાંચ તરી પંદર, ઉપર શું વધ્યું? ચાર, નીચે શું વધ્યું? ત્રણ. અહીં અંશ મોટો છે, અશુદ્ધ છે, ત્રણ એમના એમ, ત્રણ એકા ત્રણ, આ ત્રણ દુ છ વધી જશે એટલે ત્રણ એકા ત્રણ, આ ચારમાંથી ત્રણ જાય તો એક, તો કેટલો આવ્યો? એક પૂર્ણાંક એક તૃતીયાંશ. ચલો ભાગાકાર છે, ભાગાકારમાં પહેલી સંખ્યા એમને એમ જ લખી દેવાની, પાંચ ભાગ્યા ત્રણ.
ભાગાકારના ગુણાકાર કરવાના. જેવા ગુણાકાર કરો એટલે બીજી સંખ્યા એનો વ્યસ્ત થઈ જાય, એટલે પાંચ ઉપર જશે અને બે નીચે આવશે. છેદ ઉડે છે? નથી ઉડતા. પાંચે પાંચે પચીસ, ત્રણ દુ છ, તો અહીં તો અશુદ્ધ છે, તો પાછા છ મૂકી. છ એકા છ, છ દુ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચો ત્રીસ વધી જશે, છ ચોક ચોવીસ, પચીસમાંથી ચોવીસ જાય એટલે એક, અને માઇનસ છે તો માઇનસ ચાર પૂર્ણાંક એક છષ્ઠમાંશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમને પ્રવૃત્તિઓ પણ હું કરાવતો રહીશ. વિડીયો ગમે તો લાઇક અને શેર કરતા રહેજો.